Hello guys, good morning, જય શ્રી રામ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો એક બાજુ ચા બને છે, એક બાજુ આપણે રોટલી તળી છે અને હમણાં આપણે નાસ્તો કરવા બેસશું. અને મારા ઘર એટલું નાનું હતું ને ત્યાંનું કે ન્યા કચરા પોતું કરીને તો અહીંયા કચરા પોતું કરીને બહુ મોટું લાગે, કારણ કે ફ્લેટમાં ઓબ્વિયસલી ઘર નાના હોય અને અહીંયા ઘર બહુ અમારું મોટું છે. અને આ મહાશય છે ને હા ભૂલી જ ગયા છે કે એના લગ્ન થઈ ગયા હતા. દસ દિવસમાં તો એટલો બદલી ગયો છે ને કે વાત જવા દ્યો. હવે છે ને પાછા એ મોડમાં આવી જાઓ. હવે છે ને તમારી વાઈફ ઘરે આવી ગઈ છે, બરોબર?
હજી મને એમ છે તું સુરત જ છો.
હવે સુરત નથી, લગ્ન થયા ને પછી બેચલર લાઈફ ભૂલી જવાની હોય.
હમ Okay done.
હું ડન. હાલો કામ કરવા માંડો, રોજ કરતા હાલો.
શું કે મેરિડ લાઈફમાં કઈ કામ થોડું કરવાનું હોય? લ્યો,
મેરિડ લાઈફમાં હું કામ કામ ન કરવાનું હોય?
કામ બટાવવાનું હોય.
હા તો હાલ બતાવવા માંડો.
કાંઈ લાવો ભાખરી, કામ કરી નાખું ખાઈને બસ.
અને મને એવું હતું કે સુરતથી હું અમદાવાદ આવીશ ને તો મારી ઉધરસ ને બધું સારું થઈ જાય. તો કાલ આખી રાતમાં અડધી રાત નથી હોતી, કારણ કે મને એટલી ઉધરસ આવતી હતી ને, આખા દિવસમાં નથી આવતી પણ રાતે હું ત્યારે બહુ ઉધરસ આવે. તો આજ આપણે દવા લઈ આવશું. જો આપણે સલૂનમાં આવી ગયા છીએ ને આપણે છે ને હાઈલાઇટ કરાવી છે, કેમ કે હેરમાં છે ને હાઈલાઇટ ને બધું વયું ગયું છે. અને તમારે લોકોને એક જ કોમેન્ટ હોય કે તમારા વાળ છે ને એક જ જેવા તમે રાખો છો, તો આપણે હાઈલાઇટ કરાવશું અને પછી છે ને કોઈક વાર વાળ છૂટા બી રાખશું. નીરવ બધી વાતમાં કઈ મારે વધારે ન કરવાનું હોય. લ્યો આમ જો તો અહીંયા હું બેઠીને લાર વાર નીરવ બેહી ગયો છે અહીંયા જોવો.
કેમ? મારું બિલ તું છે, તારું હું દિવસ.
હા ઓકે, તો મારું બિલ વધુ આવવાનું તો મને જ ફાયદો થઈ જાય નીરવ.
કાંઈ નહીં, મારું બિલ કરાવો ને દસ હજારનો ભાઈ પાસે.
હા તો કાંઈ વાંધો નહીં, કરજે ને, હું તમ તાર બિલ પે કરી દઈશ. નીરવનું ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ લઈને આપણે છે ને બિલ પેમેન્ટ કરી દેવું, બરોબર? મારું અને નીરવનું બંનેનું. ઓકે કાંઈ વાંધો નહીં, તો કેસ તો મારી પાસે છે જ ને, આપણે બે અહીંયા રહી જાવું તો.
પણ આ લોકો કેસ જ લઈ લે. એક ખુરશીમાં તારે કામ કરવાનું, બીજી ખુરશી મારે. બસ.
પણ એ ભાઈના તો બધા ગ્રાહક બંધ થઈ જાય, આપણે બે કામ કરશું ને તો. નીરવને ફાયદો થઈ ગયો, અહીંયા મને મૂકવા માટે આવ્યો હતો ને તો જો એનું કામ અહીંયા થઈ ગયું છે. અને બંને જો એક એક ખુરશી ઉપર બેસી ગયા છે.
જાડુ, આજ હારી લાગે છે તો આમને આમ રેવા દેજે હેરસ્ટાઈલ.
હા મેં એ ભાઈને કીધું છે કે બિલ નીરવને દેવાનું છે એટલે જેટલું લગાવાતું હોય ને બધું માથામાં લગાડી દો, આપણે બિલ મોટું કરવાનું, બીજું કાંઈ નહીં.
આપણે છે ને અહીંયા પ્રોસેસ અટકાઈ દઈએ, આમ નામ રાખીએ.
કાંઈ વાંધો નહીં, હું તો આવી રીતે આવીશ. હમણાં છે મારા નણંદના લગ્ન એટલે બધા કે નીરવની વહુ તો ભારે શોખીન હો બાપા, કેવા હેરસ્ટાઈલ લીધી છે, એને કોઈ દી ન જોયું ને એવી હેરસ્ટાઈલ લઈને આવી છે.
યાદ રાખે, ધ્યાન નહીં, યાદ રાખે તને કાયમ.
હા ધ્યાન રાખે નહીં, આખા યાદ રાખે. અને બધા કહે કે ઓહો નીરવ તો ભારે અલગ વહુ લઈને આવ્યો છે, એવું બધા કહે. તો આજ રાખી હેરસ્ટાઈલ આપણે.
જો ત્રણ ચાર કલાક થઈ ગયા, હજી જાડુની પ્રોસેસ ચાલુ છે. એટલે આપણે વચ્ચે નક્કી કર્યું કે જાડુ છે ને નાસ્તો કરી લઈએ, નકર પૂરું નહીં થાય. કા જાડુ?
કીધું ઇઝીલી જે વસ્તુ ખવાય નહીં આપણે ખાવી છે, તો જો ભેળ ઇઝીલી ખવાય છે એટલે નીરવ આ લાવ્યો છે.
નકર મમ્મીએ ઓલરેડી આ દાળ ભાત કરી રાખ્યા છે, પણ આને હજી અહીંયા બે ત્રણ કલાક લાગશે, એટલે કીધું વચ્ચે થોડોક ટેકો થઈ જાય.
મને એવું હતું કે એક બે વાગે આપણે ફ્રી થઈ જવું, પણ આપણે ચાર વાગી જાય એટલે કીધું થોડું ઘણું ખાઈ લઈએ.
તો જાડુને છે ને હજી ઓલમોસ્ટ લગભગ બે ત્રણ કલાક જેવું થાય, તો આપણે વચ્ચે અત્યારે ફ્રી છે બે ત્રણ કલાક, તો ઘરે જઈએ, થોડું ઘણું કામ પતાવી દઈએ ને સૌથી વધારે મેન જમી લઈએ. મમ્મીએ દાળ ભાત બનાવે છે, તો આપણે અત્યારે જમી આવી, પછી જાડુ લેવા આવશું બે ત્રણ કલાક પછી. જો તમને મારા મમ્મીના જલસા બતાવું, અહીંયા ટીવી હાલે છે અને અહીંયા મમ્મી જો બોસની જેમ એકલા જમે છે. એ કે આ લોકો નક્કી નહીં, હું તો ખાઈ લઉં. સાચી વાત ને?
પોણા બે થયા ને એટલે બે
કાંઈ વાંધો નહીં, સારું થયું તમે ખાઈ લીધું, કારણ કે મારું કાંઈ નક્કી નહોતું. આ તો આવી ગયો પોણા બે, નકર હજી જાડુને તો વાર લાગશે. કાંઈ નહીં, હાલો હું તમારા હારે બેસી જાઉં જમવા.
હા, વઘારેલા ભાત કર્યા હતા, કીધું હાલો ટીવી જોતા જઈને ખાતા જઈએ. કંપની દેવા વાળો તો જોઈ ને, આ ટીવી દીધી છે, એકલી જ છું એટલે.
કાંઈ નહીં, હાલો હું તમને કંપની દઈ દઉં બસ.
તો વાંધો નહીં, નકર એકલી હતી તો આપણે ટીવી હા બેસી ગયા. જો
તો આપણે નાઈ ધોઈને મસ્ત મજાના રેડી થઈ ગયા છે. હવે જાડુનો ફોન આવે સલૂનમાંથી કે મને લેવા આવવાનું છે, મારું કામ પૂરું થઈ ગયું છે, ત્યારે આપણે લઈ આવશું. ત્યાં સુધી આપણે નાનું મોટું જે બી કામ પડ્યું છે ને એ પતાવી દેશું અને આ ટુવાલ હાથમાં છે ને હુકવી નાખશું. હાલો ફટાફટ.
તો મેં કીધું આ વખતે આપણે હાઇલાઇટમાં છે ને એકદમ ડિફરન્ટ કલર કરાવો છે, એટલે અમે ડિફરન્ટ કલર ચૂઝ કર્યો. તો ચૂઝ કર્યો ને ત્યારે તો મને મસ્ત લાગ્યો, પણ પછી જ્યારે હાઇલાઇટ થઈ ગઈ ને ત્યારે મને પહેલાં થોડુંક એવું લાગતું હતું આ કલર મારા ઉપર ઓછો શૂટ થાય છે, પણ પછી બધાએ બહુ કીધું કે ના પાયલ તારા ઉપર આ મસ્ત કલર લાગે છે. નીરવે બહુ કીધું કે આ કલર તારા ઉપર સારો લાગે છે. તો તમે કોમેન્ટમાં કહી દેજો કે આ કલર મારા ઉપર કેવો લાગે છે. નીરવ કેવો લાગે છે?
મને તો ખાસ કરીને ગમ્યો, કારણ કે આ થોડોક અલગ કર્યો છે એટલે સારો લાગે છે.
મને તે બહુ ગમ્યો. અને મારે છે ને હેર કટિંગ હોતન કરાવતું, પણ મેં કીધું એકવાર લગ્ન પતી જાય પછી આપણે છે ને શોર્ટ હેર કરાવવાની ઈચ્છા છે. બધા પરમિશન આપશે ને તો શોર્ટ હેર કરાવી દેશું, પણ તમે અત્યારે તો ખાલી એટલું કહી દેજો કે આ કલર મારા ઉપર શૂટ થાય છે કે નહીં.
જો જાડુ જેવી છે ને હેરસ્ટાઈલ કરીને ઘરે આવી છે ને, મમ્મી શું કીધું તમે?
યુરોપિયન જેવી લાગે છે.
ભાઈ ભાઈ
મમ્મી એવું કહે છે કે તારા પેન્ટનો અને વાળનો કલર હરખો થઈ ગયો. હવે ખબર નથી મમ્મી વખાણ કરે છે કે શું કરે છે.
મમ્મી તારીફ કરો છો વખાણ કરો? શું કરો છો?
વખાણ જ કરું છું, સારી લાગે છે, સરસ.
મેં તમને ગલત પૂછી લીધું, તારીફ કરો વખાણ કરો? મમ્મી કે વખાણ કરો.
મેં એક શબ્દ બોલ્યો તું,
સાચી વાત. હું કહું વખાણ કરો છો કે નિંદા કરો છો? બસ
નિંદા નહીં, સરસ મજા, મસ્ત લાગે.
મમ્મી છે ને મોડર્ન છે એટલે વખાણ કરે છે. હમણાં જો મારા મમ્મી હોત ને તો કે આ હું કરીને આવી ગઈ તું, એટલે મમ્મીને તો બહુ ગમ્યું. મમ્મી કે થોડુંક અલગ જ લાગવું જોઈએ તારે, એટલે જો આમાં અલગ જ લાગવું છે.
તો એમ જ હોય ને.
તમારે કલર કરી નાખ્યો
હા, મારે કલર તો કરવાનો જ છે, મારે બ્લેક હોય,
ખાલી બ્લેક આવું ન હોય કા?
એ વ્હાઈટ કરાવ્યો છે, મારે વ્હાઈટ માંથી બ્લેક કરવાનો.
તો આજે સવારે આપણે નીચે કામ પતાવીને તરત છે ને આપણે સલૂનમાં જતા રહ્યા હતા અને વાળમાં મને એવું હતું કે બે ત્રણ કલાકમાં થઈ જાય, પણ બહુ એટલે બહુ વાર લાગી. તો છેક સાડા પાંચ વાગે આપણે ઘરે આવ્યા. તો હવે વિચારું છું કે જેટલો રૂમ આપણો સાફ થાય ને એટલો આપણે થોડો ઘણો રૂમ છે ને સાફ કરી નાખી, બાકીનું આપણે કાલે કરશું. બેડશીટ ને એવું બધું બદલવું છે ને એ બધું આજે બદલી નાખી. અને એમાં એવું છે કે આજે છે ને આપણે મારા મામા છે ને એની છોકરીને ઘરે છોકરો આવ્યો છે, એટલે કે મારે ભાણિયો આવ્યો છે, તો એની છઠ્ઠીમાં આપણે જવાનું છે મારે અને નીરવને બંનેને. તો એના માટે આપણે તૈયારી થવાનું છે, વહેલું જમી લેવાનું છે અને વહેલું ત્યાં જવાનું છે. એટલે જેટલો રૂમ થાય ને એટલો આપણે ફટોફટ કરી નાખીએ. અને બસ નીરવને એક જ કામ છે કે એનું જે આ ડિમ્પલ છે ને એ બતાવવું. અને બસ એને નીરવ હવે એક કોઈ છોકરીઓ તારી ઉપર ફિદા નહીં થાય, ઓકે? ફ્લેટ નહીં થાય, ફિદાય નહીં થાય, કાંઈ નહીં થાય.
ફીદા નો થાય કરવી નથી બસ.
<laughs> હવે ક્યાંથી કરાય? એ ખચવાતી નથી, બીજી આવે તું ક્યાં નાખે ને.
તો બસ.
નીરવ કહે છે કે મારે તારી પાસે હેલ્પ કરાવી છે, પણ નીરવને ના પાડું છું કે બસ પતિ દેવને છે ને આવી રીતે બસ પગ ઉપર પગ ચડાવીને હુતું જ રહેવાનું છે.
No more autographs, please. No more photos and videos, please, please. No more photographs.
ના આજે તે છે ને આ સેવિંગ ને એવું કરાવ્યું છે ને એટલે તારું મોઢું બતાવું બધા નજીકથી, આમ જોવો.
No more photographs, please.
બસ હવે હવા માર ઊભો થા, મારે બેડશીટ બદલવી છે એમ કહું લ્યો.
એમ કે ને ગુજરાતીમાં.
ક્યારની કહું છું તો ઊભો નથી થતો લ્યો.
આય હાય
તો છેલ્લી એક કલાકની મહેનત થઈને પછી મારો રૂમ થોડોક ચમક્યો છે.
હાલો હાલો બસ.
દસ દિવસમાં તો નીરવે મારો આખા રૂમની છે ને પથારી ફેરવી નાખી હતી. તો જો આપણે બેડશીટ બદલી નાખી હતી, બધે ઝાપટ ઝુપટ કરીને છેલ્લે નીચે મસ્ત મજાના કચરા પોતા કરી નાખ્યા છે અને હવે આ રૂમ છે ને થોડોક રૂમ જેવો લાગે છે. બાકી નીરવે આને છે ને કબાડખાનું બનાવી નાખ્યું. તો હવે નીરવ બહુ કોઈ દિવસ રૂમ મૂકીને આપણે જવાનું થતું નથી.
પણ તું કીધું ને કે પથારી ફેરવી નાખી, મારી પથારી જ અહીંયા હતી, ક્યાંથી ફરે પથારી?
પથારી તે ફેરવી નાખી. રૂમની તમે હાલત જોવો ને, પગ મૂકવો ગમે એમ નહોતો. એટલે મેં કીધું ગમે એટલી થાકેલી હોય પણ પેલા મેં કીધું છૂટા વાળે બોલો, મેં બધું કામ કર્યું છે. એટલી ગરમી થતી હતી ને પણ મેં કીધું વાળમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરું, એટલે છૂટા વાળે બધું કામ કર્યું.
એવું નથી, મેડમ ને આજે કલ્સ કરી દીધા છે એટલે બગડે નહીં ને, એનું ધ્યાન રાખે છે ને.
પણ તોય કામ તો કર્યું ને, બગડે કે ન બગડે. પણ તમે લોકો કહો ને કે છૂટા વાળ પાયલ દીદી રાખતા હોય તો તમે રોજ એકની એક હેરસ્ટાઈલ કરો, પણ ઘરનું કામ કરવું હોય ને એમાં છૂટા વાળ ન હાલે, એમાં છે ને ઊંચી પોની જ કામ લાગે.
અચ્છા એવું છે એમ ને, તો વાંધો નહીં.
હા હા આપણે એક દિવસ ચેલેન્જ કરી કે મારે છે ને હિરોઈનની જેમ રહેવાનું અને તારે બધું મારા ભાગનું કામ કરવાનું.
શેનો? ઓકે ડન છે.
ડન. એટલે કયા એ આવતા જન્મમાં હશે ને પણ એક દિવસ હા છે ને, તો બિચારા લોકો કેટલું કે છે, એક દિવસ કુકિંગ નો ચેલેન્જ તો કરી નાખે, સિમ્પલ વસ્તુ.
એક દિવસ કરશું, એક દિવસ, એક દિવસ ક્યારે આવે ખબર? યસ, કુકિંગ નો ચેલેન્જ કરશું. મને આવું બધું ચેલેન્જ ન આવડે, ખબર પડે?
તો મેગી બેગી
તે દસ દિવસમાં મારો હાલત જોયો હશે કે કેવો રૂમનો હાલત હતો.
નીરવથી એક આ છે ને બ્લેન્કેટ નથી હંકેલાતું, એટલે બીજું તો કાંઈ વાંધો નહીં. પણ જો કે નીરવ એના કામમાં રેવા દે, તું કોઈ દી નથી હંકેલતા, મને ખબર છે.
આ મેં જ આ મેં જ હકેલું, જો કેવો હતો
જો કે નીરવ એના કામમાં પાવર ધોશે ને હું મારા કામમાં પાવર દઈશ.
એ પાવર હતો એટલે આવડત વાળો.
હું એટલે મીન્સ કે જે હા આવડત વાળો છે અને હું બંને કામમાં આવડત.
ઓકે તો તો
જો હું નીરવનું કામ મને આવડે છે અને મારું ખુદનું કામ આવડે છે, ઘરનું કામ આવડે છે. Nirav, you are very bless કે તને મારા જેવી વાઈફ મળી.
અને બીજું તને આઈ એમ વેરી બ્લેસ. અને બીજી વસ્તુ, તને ફાંકા મારતા આવડે છે તો લોકોને કે
હા, મને ફાંકા મારતા નથી આવડતા, લોકોને ખબર જ છે કે પાયલ દીદીને બધું આવડે છે. ઓકે, કેમ કે મારા કોઈ વખાણ કરતું નથી એટલે પાયલ ખુદના જ વખાણ કરી નાખે છે. મેં નીરવ યાર તો મેચિંગ કર્યું છે. હું વાત છે નીરવ,
ઓહો જો મને આવું આવડે છે.
<laughs> બસ ખાલી ઓહો હો કરતા આવડે છે.
એવું નથી, એમાં એવું છે ભાઈ, તમે લોકો ખાસ કરીને કોમેન્ટ કરો, જેન્ટ્સ હોય ને એને બીજું બધી જાતનું કામ કરતા આવડે, ધંધો બંધો બધું, પણ એને આવું બધું સાફ સફાઈ કરતા ઓછી આવડે, આવડે ખરા.
એ વાત તો સાચી છે. જો કે ઘણા બધા લોકો મેં જોયા છે નથી કરતા, પણ મેં અત્યારે જોયું છે કે બંને માણસ જે જોબ કરતા હોય ને એના છોકરાને છે ને બધું આવડતું હોય.
હા એ કર.
મેં ઘણી બધી જગ્યાએ નોટિસ કર્યું છે નીરવ.
એમ તો મને છે ને લગ્ન પેલા કાંઈ નહોતો આવડતો, લગ્ન પછી થોડું ઘણું તો આવડવા મળ્યું. શું કેવું જાડુ?
એ વાત સાચી છે. જો કે
ટમેટાના ભાવ જાણું છું, બટેકાના ભાવ જાણું છું, દ્રાક્ષ કેટલા કિલો મળે આજે જ જોઈને સોની બે કિલો મળે.
ના ભાઈ ના, હું મજાક કરું છું. જો કે પણ મેં સાફ સફાઈ કરી નાખી ને એટલે મને ખુદને બહુ ગમે છે મારો રૂમ. અત્યારે જો બધુંય સાફ આપણે કરી નાખ્યું. નીરવ, તને કેવો રૂમ લાગ્યો?
મને તો પેલાય ગમતો, દસ દિવસથી ગમતો હારું, અને એ દસ દિવસ તો મોજ કરી એકલો. હે
અને મેં છે ને બહાર ધાબુ વતન વાળી નાખ્યું છે, કારણ કે ધાબાના પગ નીરવ લઈને અહીંયા આવતો ને તો બેડશીટ એટલે વધારે બગડી જતી. નીરવ,
કાંઈ વાંધો નહીં, હવે નહીં આવું, બસ હવે ઉડી આવીશ બસ.
હવે આપણે છે ને બ્લેક કલરની જ બેડશીટ લાવવાની, એક કોઈ લાઇટ કલરની બેડશીટ જ નહીં.
હવે આપણે બેડશીટ જ નહીં નાખવાનું, ડાયરેક્ટ પાટિયામાંથી સુઈ જવાનું, બસ બગડે જ નહીં.
<laughs> એવું થોડું એવું થોડું કરે. આ તો એવું હોય કે લેડીઝ નું ફ્રસ્ટ્રેશન ક્યાં ન નીકળે તો ક્યાં કાઢવું, એટલે હસબન્ડ એક તો હોય એટલે એની ઉપર કાઢી નાખવાનું બધું.
હા
થાકી ગઈ ત્યાં એટલું કામ કરી અને મને બહુ ફ્રસ્ટ્રેશન થતું હતું, તો મેં કીધું નીરવ ઉપર થોડુંક ઉતારી દઈએ એમ.
ઓકે thank you. બસ હજી કઈ ઉતરવું ઉતારી
હવે કાંઈ નથી. જોકે નીરવ બહુ સારો છે, આજ બિચારાએ બહુ ખર્ચો કર્યો છે મારા પાછળ, એટલે આજ બહુ કાંઈ નથી કેવું એને. કેટલો ખર્ચો કર્યો નીરવ કે તો ખરા, કેટલા ટકો થયો છે આજ તારો?
દસ હજાર રૂપિયાનો નીરવે આજે મારી પાછળ ખર્ચો કર્યો છે.
ગેરેજમાં ગાડી ગઈ હતી તો સજી ધજીને આવે તો દસ હજાર રૂપિયા ખર્ચો થાય.
તો નીરવને આજે છે ને બહુ ખર્ચો થઈ ગયો છે અને મારે ઘણો બધો ખર્ચો થયો છે. નીરવ, મેં સાડી ત્રણસો રૂપિયા ખર્ચા છે, બોલો.
હા, કોના ઉપર? મારા ઉપર.
હા, તો તારા સેવિંગ બેંક ને સાડી ત્રણસો રૂપિયા મેં ચૂકવા.
પણ ખાલી ખર્ચવાનું નહીં, ખીચામાંથી કાઢવા પડે જાડુ.
એટલે હું આ બધું બનાવું છું તો એ ખર્ચા આપણે બેનો ભેગો કહેવાય. તારે અમુકને એવું કહેવાનું, પાયલ બધું તારું જ છે ને, આ તો જો આવું કે છે મને.
મજાક મસ્તી કરે, બધું ઘરમાંથી જ ગયો છે. એ વાળ કપા, હું વાળ કપા, બધું હરખું. ટકો તો ઘરનો જ થવાનો હે ને.
એ વાત સાચી છે. અને નીરવ જ કહેતો હતો કે વાળમાં તું કાંઈક કરાય ને. હવે તો છે ને મારા પપ્પાએ કહેતા હતા કે પાયલ બધી છોકરીઓના વાળ કેવા સરસ હોય, તારા વાળ કેમ આવા છે? એટલે મેં કીધું હવે વાળ પાછળ આપણે થોડો ઘણો ખર્ચો તો કરવો જ પડશે. પા હવે રેગ્યુલર કરાવવું પડશે, કારણ કે મારા વાળ થોડાક ઊંચા ઊંચા ને એવા બધા રહેશે. તો હવે આપણે રેગ્યુલર વાળની કંઈક ટ્રીટમેન્ટ કરાવશું નીરવ, મને એવું લાગે છે. હું કેવું તારું?
કાંઈ નહીં, હાલો ફટાફટ, ભૂખ લાગી, ખાવા જઈએ. હાલો, વાળમાંથી ઊંચા આવો તો પછી હવે ખાવા જઈએ.
હાલો હાલો, ઓકે, હાલો હવે જમી આવીએ. જો નીરવે આ વાતમાં કઈ રિસ્પોન્સ જ ન આપ્યો, એ કે દર મહિને આવો ખર્ચો આવશે, આના કરતા રિસ્પોન્સ ન આપો હારો. નીરવ મને તો
એની કરતા પીઝા ખાવા હારે. હાલો પીઝા ખાવા માટે.
હાલો, તો નીરવનું ફેવરિટ છે એનું મમ્મીનું, એટલે જો એક્સાઇટેડ થાય છે ને આપણા ફેવરિટ નથી એટલે આપણે ધીમે ધીમે જવું. હાલો.
જો આજે પપ્પા ગયા છે વિસાવદર ગામડે, એટલે અમે જો પાછળથી મગાવ્યા છે પીઝા, કારણ કે પપ્પાને કઈ પીઝા ભાવતા નથી.
એના ભાવતા નથી ને ખાવાય ન દે, એટલે આપણે પાછળથી.
હા, એટલે સાચી વાત. જો અમે મગાવ્યા છે સેવન ચીઝ પીઝા, પછી ફાર્મ વિલા છે અને પાછો સેવન ચીઝ છે, કારણ કે આને સેવન ચીઝ ભાવે છે, મને થોડો ઘણો ભાવે છે અને મમ્મીને ભાવે છે.
અને હું આ વખતે વિચારતી હતી ગમે ત્યારે હું સુરત કે ગમે ત્યાં જાઉં ને એટલે મમ્મીને બહુ ભાવે, નીરવને બહુ ભાવે, એટલે એ લોકો દર વખતે હું જાઉં પછી જ પીઝા મગાવે. પણ આ વખતે હું આવી ગઈ છું ઝપેટમાં જોવો. પણ જો કે પીઝા છે ને આપણે હારે પુલાવે છે એટલે કઈ વાંધો નહીં આવે. મને પીઝા ભાવે, હાલી જાય એવું નહીં કે નો ભાવે, પણ મને એના કરતા બીજી બધી વસ્તુ વધારે ભાવે.
જાડુ છે ને નો હોય ને ત્યારે અમે પીઝા ખાવી, કારણ કે એને ભાવે નહીં. આ વખતે જાડુ આવી પછી પીઝા મગાવવાના છે.
હા,
કાંઈ નહીં, હાલો ચાલુ કરો પીઝા મમ્મી, કારણ કે આ માણસના બહુ ફેવરિટ છે પીઝા, હે ને.
હા હાલો હાલો, ફેવરેટ છે ઈ ને પાણી ની આપણે જમાવટ થઈ જાય.
જોયું, આટલા ફેન્સી સાસુ કોઈ નહીં જોયો હોય.
એ વાત સાચી છે. મમ્મીને નીરવને બધી વસ્તુ બહુ એટલે બહુ ભાવે,
અને જાડુ છે ને સોડા નહીં પીએ કે કાં તો પીએ ને તો ઓછી પીએ, કારણ કે એનું ગળું ગયું છે કા.
કારણ કે અત્યારે જ કાંઈ નહીં થાય, પણ રાત આખી રાત પર ઉધરસ આવે ને બધું દુખવા માંડે છે, આખું શરીર દુખવા માંડે છે ઉધરસ ખાઈ ખાઈ. તો છઠ્ઠીમાં જવા માટે જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને જો મસ્ત મજાનો ડ્રેસ પહેરી લીધો છે. આ ડ્રેસ કેટલા દિવસથી એમનેમ પડેલો છે. તમને લાગતું હશે કે આની ફેશન વહી ગઈ છે, પણ મને ખબર છે કેટલો જૂનો પડ્યો છે, પણ હવે પહેરવાનો વારો આવ્યો છે. તો કોમેન્ટમાં કે જો કલર કેવો લાગે છે અને આ ડ્રેસ કેવો લાગે છે. અને અત્યારે હું તમારા બધાની કોમેન્ટ વાંચતી હતી, તમે બધા એવું કીધું છે કે મારા મમ્મી કેટલા સારા છે, બધું કામ કરે છે, મારા ભાભી લકી છે, અને એમ કીધું છે કે હું લકી છું. તો એ વાત સાચી છે કે મારા મમ્મી બિચારા બહુ એટલે બહુ ભોળા છે અને મારા સાસુ ભોળા છે, તો બે મને હારા મમ્મી મળ્યા છે, એના માટે હું બહુ લકી છું. અને બીજી એક કોમેન્ટ મસ્ત મજાની કરીશ નીરવ તારા માટે.
શું?
ઈ કે નીરવ કેવો છે, એને સેજે એના મોઢા ઉપર ખુશી નો દેખાડીને પાયલ આવીને તરત મસ્તી કરવા માંડ્યો. તો એવું બિલકુલ નથી. નીરવ બહુ એટલે બહુ ખુશ થયો તો, પણ એનો છે ને સ્વભાવ જ મજાકિયો છે, જે મને બહુ ગમે છે, એટલે મજાકી કરતો રહે છે. બાકી અંદરથી તો મને ખબર છે એ બહુ ખુશ થયો તો. થયો તો ને નીરવ ખુશ?
અરે હું તો રોવા મળ્યો તો.
બસ હવે એટલો બધો ખુશ નથી થયો, પણ મને ખબર છે ખુશ તો થયો તો, કારણ કે એ ફોન કરી કરીને મને બોલાવતો હતો કે પાયલ હવે તો ફટોફટ આવતી રે, ફટોફટ આવતી.
તો જોવો, અમે છઠ્ઠીમાં આવ્યા છે ને જો ભાણિયાભાઈને એના નાના અને નાની એની હારે ફોટોશૂટ કરાવે છે અને ડેકોરેશન તમે જુઓ, બહુ એટલે બહુ મસ્ત કર્યું છે. જુઓ, નીચે બહુ મસ્ત કર્યું છે અને ઉપર બહુ મસ્ત કર્યું છે. તો જો દેવભાઈ છે ને આપણને સ્માઈલ આપે છે અને બગાસા ખાય છે. આપણે હાથમાં આવ્યા ને ત્યાં દેવભાઈ આમ જોવો તો માથે બિચારાની ટોપી આવી ગઈ છે. એ કાનુ, તો જોવો આપણું બાવ છે ને હજી હુતું જ છે. નકશો, તાર બાવને ઘરે લઈ જવું છે? ના લે, નથી લઈ જવું. આમ જો, કારણ કે એને નાની બેનું છે ને એટલે.
જો એન માસીની ફેવરિટ વસ્તુ લાવી તારા હાટુ.
તો જો મારી બેન મારા હાટુ મુખવાસ લાવી છે, અમારા મામાની છોકરી છે, એ મુખવાસ મને બહુ ભાવે છે.
તારું ફેવરિટ છે ને મુખવાસ.
અને જો અહીંયા આપણું ટીચકુભાઈ આવી ગયું છે નાનું એવું, જો પિંક કલરનું કેટલા મસ્ત કપડા લાગે છે એને. અંશુ, તારે લઈ જવી છે ભાઈને ઘરે? હે, આ બે ને નાની નાની દીદી છે ને એટલે બે ના પાડે છે કે નાના છોકરા ઘરે નથી લઈ જાવ. પછી અમારી મમ્મી એમને નથી રમાડતી એને, એટલે એટલે ના પાડે છે. જોવો, અને એના મમ્મી જોવો અહીંયા બેઠા છે. કેમ છે અંકિતા બેન? તો વાંધો નહીં. તો બાવની મામી અને માસી એટલા અવાજ કરે છે ને કે દેવભાઈને ઉઠાડી દીધા છે. આમ જોવો, ઉઠી ગયું છે બાવલું અને દેખાતું નથી. બધાય મામી, ખાલી આ એક છેલ્લા મામી છે ને પતલા, બાકી મામી ને માસી બધા જો જાડા છે. આ તો નાની માં છો તમે. એ બાપ, આમ જો નાના એવા નાની માં થઈ ગયા છે.
તો છઠ્ઠીમાંથી ફાઇનલી અમે ઘરે આવતા રહ્યા છે. જેવા અમે છઠ્ઠીમાં પહોંચ્યા ત્યાં તો બધું કમ્પ્લીટ થઈ ગયું હતું. તો એ જાડુ એ છે ને ભાણા બહાર ફોટા બોટા પડાય ને બધી મોજ કરી લીધી. અને જાડુ અમે છે ને એક્ટિવા શીખવા માટે ગયા હતા, એને જાડુ.
અને થોડી ઘણી એક્ટિવાય શીખી લઈ. સીધી સીધી તો મને આવડે છે, વળાંક ટૂંકો વાળવાનો ને બધા નથી આવડતા. તો અત્યારે આપણે વળાંક વાળવાનું જ શીખી છીએ, બીજું કઈ નથી શીખતા એક્ટિવામાં. અને બધાએ બહુ કોમેન્ટ કરી છે કે માતે માં ને બધા પોતાના એક્સપિરિયન્સ શેર કર્યા છે. તો એ વાત તો સાચી છે, મમ્મી જેટલો પ્રેમ તો આ દુનિયામાં કોઈ ન કરી શકે. અને મારે આજે હળદર વાળું દૂધ પીવાનું હતું, પણ હું બહુ થાકી ગઈ હતી ને તો હું છે ને ઉધરસની દવા લઈ આવી છું અત્યારે મેડિકલમાંથી. તો આપણે આજે એ પી લેવું અને કાલ નહીં મટે ને તો પછી બધા દૂધ ને પાણી ગરમ કરીને પીવું અને એવું લાગશે ને તો આપણે કાલ દવાખાને જઈ આવશું. આજે જ જવાનું હતું, પણ જો કે આજે આપણને ટાઈમ જ ન મળ્યો અને દિવસે ઉધરસ નથી આવતી ને એટલે યાદ જ ન આવે. અત્યારે રાતે હુઈશ ને ત્યારે બહુ ઉધરસ આવશે.
તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ બહુ ગમ્યો છે. બહુ ગમ્યો તો હું કરવાનું જાડુ?
લાઈક કરી દેવાની, મસ્ત મજાની કોમેન્ટ કરી દેવાની, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની, ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય By.
Bye bye.